પી એમ કિસાન ઈ કેવાઈશી શું છે, ઈ કેવાઈશી શા માટે કરવામાં આવે છે, ઈ કેવાઈશી કેટલા પ્રકારે થઈ શકે છે, ઈ કેવાઈશી કરવા માટે ચાર્જ કેટલો છે અને ઈ કેવાઈશી જે છે એ ઈ કેવાઈશી કરવા માટે સરકારે ગવર્મેન્ટ સરકારે પીએમ કિસાન પોર્ટલ પર એક પીડીએફ મૂકેલી છે અને એ પીડીએફ જે છે એ તમે મિત્રો ડાઉનલોડ કરી અને વધુ વિગતવાર તમે કેવાયસી છે એ કેવાયસી વિશે મિત્રો તમે વધુ જાણી શકો છો. એ ભાષા પર તમારે ઓકે આપવાનું છે. તો અહીંયા આપણે ગુજરાતીમાં ઈ કેવાઈશી કેવી રીતે કરવી અને એની જે સંપૂર્ણ માહિતી છે એની પીડીએફ આપણે ડાઉનલોડ કરવી છે. તો અહીંયા જે આ ગુજરાતી લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો મિત્રો, અહીંયા આપણી જે પીડીએફ છે ઈ કેવાઈશી કરવા માટેની એ પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પી એમ કિસાન ઈ કેવાઈશી જે છે એના વિશે માહિતી મેળવીશું. એટલે કે મિત્રો, પી એમ કિસાન ઈ કેવાઈશી શું છે, ઈ કેવાઈશી શા માટે કરવામાં આવે છે, ઈ કેવાઈશી કેટલા પ્રકારે થઈ શકે છે, ઈ કેવાઈશી કરવા માટે ચાર્જ કેટલો છે અને ઈ કેવાઈશી જે છે એ ઈ કેવાઈશી કરવા માટે સરકારે ગવર્મેન્ટ સરકારે પીએમ કિસાન પોર્ટલ પર એક પીડીએફ મૂકેલી છે અને એ પીડીએફ જે છે એ તમે મિત્રો ડાઉનલોડ કરી અને વધુ વિગતવાર તમે જે કેવાયસી છે એ કેવાયસી વિશે મિત્રો તમે વધુ જાણી શકો છો. તો ઈ કેવાઈશી શા માટે કરવામાં આવે છે, ઈ કેવાઈશી શું છે, ઈ કેવાઈશી કેટલા પ્રકારે થઈ શકે છે અને ઈ કેવાઈશી જે છે એ કરવા માટે એનો ચાર્જ કેટલો લેવામાં આવે છે, ઈ કેવાઈશી તમે ક્યાં જઈને કરાવી શકો, આવી મિત્રો તમામ માહિતી જે છે એ હું તમને આજના આ વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, જે ગવર્મેન્ટ સરકારે ઈ કેવાઈશી જે છે એની જે પ્રોસેસ છે એ પ્રોસેસની એક પીડીએફ ગવર્મેન્ટ સરકારે પીએમ કિસાન પોર્ટલ પર મૂકેલ છે અને એ પીડીએફ તમે ડાઉનલોડ કરી અને ઈ કેવાયસીને વધુ સારી રીતે તમે વિગતવાર સમજી શકશો. તો મિત્રો, એ પીડીએફ જે છે ઈ કેવાઈશી કરવા માટેની એ મિત્રો તમારા મોબાઈલની અંદર તમારે ડાઉનલોડ કરવી હોય તો એના માટે તમારે તમારું જે મોબાઈલ છે એ મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર જે છે એને ઓપન કરવાનું છે. તો હું અત્યારે અહીંયા મારા મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર જે છે એને હું ઓપન કરું છું.
તો મિત્રો, તમારું મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને અહીંયા જે આ સર્ચ બાર દેખાય છે એની અંદર તમારે ટાઈપ કરવાનું છે પી એમ કિસાન. તો મિત્રો, પી એમ કિસાન લખી અને તમારે સર્ચ આપવાનું છે. તો આપણે પી એમ કિસાન અંદર એન્ટર કરી દીધું છે અને અહીંયા સર્ચ આપીએ. હવે મિત્રો, પી એમ કિસાન લખીને સર્ચ આપશો એટલે અહીંયા તમને ફર્સ્ટ નંબરની જે વેબસાઇટ છે, જે ઓફિશિયલ પીએમ કિસાનની વેબસાઇટ છે, એ વેબસાઇટ અહીંયા તમને જોવા મળે છે. તો આ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે જે આ પીએમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલ તમારી સામે ખુલી જશે. એનું ડેશબોર્ડ કંઈક આવી રીતે જોવા મળશે. તો મિત્રો, તમારે અહીંયા સાઈડમાં જે આ ત્રણ ટપકા દેખાય છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપી અને આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે Know about e K Y C process. તો મિત્રો, જે આ ઓપ્શન છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, જેવું તમે એના પર ઓકે આપશો એટલે મિત્રો, અહીંયા તમને આ ઘણા બધા જે ભાષા છે રાજ્યની, બધા રાજ્યની જે ભાષા છે એ ભાષા અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા ઘણી બધી જે ભાષા છે રાજ્યની એ ભાષા અહીંયા આપણને જોવા મળે છે. હિન્દી અને બંગાળી, ઇંગ્લિશ, ગુજરાતી, કન્નાડી, કન્નાડા, મલયાળમ, મરાઠી, આવી ઘણી બધી ભાષા આપણને અહીંયા જોવા મળે છે. તો જે ભાષામાં તમારે ઈ કેવાયસીની જે પીડીએફ છે એ મિત્રો ડાઉનલોડ કરવી હોય તો એ જે ભાષા તમને પસંદ હોય એ ભાષા પર તમારે ઓકે આપી, જે ભાષામાં તમે સમજતા હોય એ ભાષા પર તમારે ઓકે આપવાનું છે. તો અહીંયા આપણે ગુજરાતીમાં ઈ કેવાયસી કેવી રીતે કરવી અને એની જે સંપૂર્ણ માહિતી છે એની પીડીએફ આપણે ડાઉનલોડ કરવી છે. તો અહીંયા જે આ ગુજરાતી લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા ફરી ડાઉનલોડ અગેન જે લખેલ છે એના પર ઓકે આપશો એટલે એ જે પીડીએફ છે એ પીડીએફ તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, અહીંયા આપણી જે પીડીએફ છે ઈ કેવાયસી કરવા માટેની એ પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે પીએમ કિસાન યોજના, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ. તો અહીંયા જણાવવામાં આવ્યું છે કે પીએમ કિસાન યોજનામાં ઈ કેવાયસીની પદ્ધતિઓ અને પ્રક્રિયાઓ વિશે નોંધ. તો અહીંયા સંક્ષિપ્તમાં લખવામાં આવ્યું છે કે પીએમ કિસાન યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં દેશભરમાં જમીન ધરાવતા ખેડૂતની નાણાકીય જરૂરિયાતોને પૂરક બનાવવા માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ પ્રતિ વર્ષ છ હજાર રૂપિયા ત્રણ સમાન હપ્તામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા ખેડૂતોના આધાર સીડ થયેલ બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે.
પછી મિત્રો, અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીએ તો ત્યાં જણાવવામાં આવ્યું છે કે શા માટે ઈ કેવાઈશી. તો મિત્રો, જણાવવામાં આવ્યું છે કે પીએમ કિસાન યોજનાનો લાભ કોઈ પણ વચેટિયાની સંડોવણી વિના આધાર સીડ થયેલ બેંક ખાતામાં ઈચ્છિત લાભાર્થીઓ સુધી પહોંચે તેની ખાતરી કરવા માટે. તો મિત્રો, જે આ ઈ કેવાઈશી છે એ ઈ કેવાઈશી શા કારણે કરવામાં આવે છે એની મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે એના વિશે. તો એના વિશે જણાવવામાં એમ આવ્યું છે કે જે પીએમ કિસાન યોજનાનો જે લાભ મળે છે એ કોઈ વચેટિયા ન લઈ જાય અને સીધા જ ખેડૂતના ખાતામાં જમા થાય એના માટે આ જે ઈ કેવાઈશી છે એ ઈ કેવાઈશી કરવામાં આવે છે. પછી મિત્રો, અહીંયા કેવાઈશી જે છે, ઈ કેવાઈશી એના મોડ્સ એટલે કે પ્રકાર લખવામાં આવ્યા છે આવ્યા છે કે કેટલા પ્રકારે ઈ કેવાઈશી થઈ શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પીએમ કિસાન યોજના ખેડૂતો માટે ઈ કેવાયસીના નીચેના ત્રણ મોડ ઉપલબ્ધ છે. તો ત્રણ પ્રકારે ઈ કેવાઈશી મિત્રો આપણે કરી શકીએ છીએ પીએમ કિસાનની. તો અહીંયા પહેલો જે મોડ છે, પહેલો જે પ્રકાર છે એ ઓટીપી ઓટીપી આધારિત ઈ કેવાઈશી પીએમ કિસાન પોર્ટલ અને મોબાઈલ એપ પર ઉપલબ્ધ. તો જે આ ઓટીપી દ્વારા જે ઈ કેવાઈશી છે એ તમે મિત્રો તમારા મોબાઈલની અંદર આધાર નંબર નાખીને કરી શકો છો. પછી મિત્રો, બીજી જે ઈ કેવાઈશી છે, બીજો જે પ્રકાર છે ઈ કેવાયસીનો એ પ્રકાર છે બાયોમેટ્રિક. બાયોમેટ્રિક આધારિત ઈ કેવાઈશી જે કોમન સર્વિસ સેન્ટર સીએસસી અને રાજ્ય સેવા કેન્દ્ર એસએસકે પર ઉપલબ્ધ. એટલે કે જે આ બાયોમેટ્રિક જે ફિંગરપ્રિન્ટ આપી અને ઈ કેવાઈશી જે કરવાની થાય છે એ ઈ કેવાઈશી તમે સીએસસી સેન્ટરમાં જઈ અને તમારા જે જે તમારો હાથ છે એ હાથનો અંગૂઠો અથવા આંગળીઓની ફિંગરપ્રિન્ટ આપી અને તમારી ઈ કેવાઈશી તમે કરાવી શકો છો. પછી મિત્રો, અહીંયા ત્રીજો જે પ્રકાર છે ઈ કેવાયસીનો એ છે ફેસ ઓથેન્ટિકેશન. એટલે કે મિત્રો, જે તમારો ચહેરો છે, જે તમારો આપણે સાદી ભાષામાં કહીએ તે કહીએ તો આપણું જે મોઢું છે એ મોઢાને સ્કેન કરી અને ઈ કેવાઈશી કરવામાં આવે છે. એટલે કે ફેસ ઓથેન્ટિકેશન આધારિત ઈ કેવાઈશી જે પીએમ કિસાન મોબાઈલ એપ પર ઉપલબ્ધ છે, જેનો લાખો ખેડૂતો ઉપયોગ કરે છે. તો મિત્રો, જે તમારો ફેસ ઓથેન્ટિકેશન છે, જે તમારો ચહેરો સ્કેન કરી અને ઈ કેવાઈશી જે કરવામાં આવે છે એ ઈ કેવાઈશી મોબાઈલ એપ દ્વારા થઈ શકે છે, જેનું નામ છે પીએમ કિસાન મોબાઈલ એપ. તો મિત્રો, આ એપ ડાઉનલોડ કરી અને તમે ઈ કેવાઈશી છે એ ઘરે બેઠા તમે કરી શકો છો. તો આ ત્રણ પ્રકારે તમે ઈ કેવાઈશી કરી શકો છો. એક ઓટીપીના માધ્યમથી, બીજું ફિંગરપ્રિન્ટ આપી અને ત્રીજી જે કેવાઈશી છે એ તમારો ચહેરો સ્કેન કરી અને તમે ઈ કેવાઈશી કરી શકો છો.
પછી મિત્રો, અહીંયા ઓટીપી આધારિત ઈ કેવાઈશી. તો મિત્રો, જે ઓટીપી આધારિત ઈ કેવાઈશી છે એ તમે કેવી રીતે કરી કરી શકો એના વિશે અહીંયા માહિતી આપવામાં આવી છે વિગતવાર. તો અહીંયા લખવામાં આવ્યું છે કે ઓટીપી આધારિત ઈ કેવાઈશી કરવા માટે ખેડૂત પાસે Aadhaar linked linked active mobile number હોવો જરૂરી છે. આ માટે આપેલ પગલાં અનુસરો. એટલે કે જો તમારે ઓટીપીથી જો ઈ કેવાઈશી કરવી હોય તો તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડની અંદર લિંક હોવો જોઈએ. તો પછી મિત્રો, પછી અહીંયા જણાવવામાં આવ્યું છે કે જો તમારો મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડમાં લિંક હશે તો તમે ઓટીપીની મદદથી કેવાયસી કરી શકો. એના માટે અહીંયા સ્ટેમ્પ આપેલા છે, ત્રણ સ્ટેપ આપેલા છે, જેમાં પ્રથમ સ્ટેપ છે કે તમે પીએમ કિસાન પોર્ટલ પર પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લો. એટલે કે તમારે ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને પીએમ કિસાન લખવાનું છે. પછી ત્યાં બીજો સ્ટેપ આવે છે, જે તમે પીએમ કિસાન લખશો એટલે પોર્ટલ ખુલશે. પછી બીજો સ્ટેપ આવે આવે છે કે ઈ કેવાયસી પર ક્લિક કરો. એટલે કે જે પોર્ટલ છે એ પોર્ટલ ખોલ્યા પછી ઈ કેવાયસી જે ઓપ્શન આવે એના પર તમારે ઓકે આપવાનું છે. પછી તમારો આધાર નંબર દાખલ કરો અને ઓટીપી સબમિટ કર્યા પછી તમારું ઈ કેવાયસી પૂર્ણ કરો. તો મિત્રો, આવી રીતે તમે ઓટીપીના માધ્યમથી ઈ કેવાયસી તમે કરાવી શકો છો. પછી મિત્રો, આવે છે બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી. જે બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી છે એ તમે કેવી રીતે કરાવી શકો, તો એના વિશે અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવી છે કે ખેડૂતોના ઘર આંગણે પડોશમાં સેવાઓ પૂરી પાડવા માટે આ સુવિધા દેશભરના ચાર લાખથી વધુ સીએસસી સેન્ટર અને વિવિધ રાજ્યો સેવા કેન્દ્રોની ઉપલબ્ધ કરવામાં આવી છે. આ માટે આપેલા પગલાં અનુસરો. તો અહીંયા જો તમારે બાયોમેટ્રિક એટલે કે ફિંગરપ્રિન્ટ આપી અને જો ઈ કેવાયસી કરવી હોય તો એના માટે બે સ્ટેમ્પ આપેલા છે, જેમાં પ્રથમ સ્ટેમ્પ છે કે તમારા આધાર કાર્ડ અને આધાર લિંક કરેલ મોબાઈલ નંબર સાથે તમારા નજીકના સીએસસી એસએસકેની મુલાકાત લો. એટલે કે તમારો જે આધાર કાર્ડ છે એની અંદર જે મોબાઈલ નંબર લિંક છે એ મોબાઈલ નંબર અને આધાર કાર્ડ લઈ અને તમે સીએસસી સેન્ટરની મુલાકાત લો. પછી ત્યાં જઈ અને સીએસસી એસએસકે જે ઓપરેટર છે એ આધાર બેઝડ વેરિફિકેશનનો ઉપયોગ કરીને બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન કરવામાં ખેડૂતને મદદ કરશે. ટૂંકમાં તમે ઈ કેવાયસી બાયો જે બાયોમેટ્રિક ઈ કેવાયસી છે એ તમે સીએસસી સેન્ટરમાં જઈ અને કરાવી શકશો. પછી મિત્રો, અહીંયા આપણે જે ઈ કેવાયસી છે એ ઈ કેવાયસી કરવા માટેની જે ફી છે એ પંદર રૂપિયા મિત્રો તમારે ચૂકવવાના રહેશે.
જે સીએસસી સેન્ટરમાં જશો એટલે ત્યાં તમારે પંદર રૂપિયા ઓપરેટરને આપશો એટલે તમારી ઈ કેવાઈશી જે છે એ તમને કરી આપશે. પછી મિત્રો, અહીંયા ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાઈશી જે વધુમાં લખવામાં આવ્યું છે કે ખેડૂત પોતાની સુવિધા અનુસાર તેમના મોબાઈલ નંબર દ્વારા ઈ કેવાઈશી પૂર્ણ કરી શકે છે. ઈ કેવાઈશી કરવાની આ સૌથી નવીનમ નવીન અને ઝંઝટ મુક્ત રીત છે. પગલાં નીચે આપેલા છે. તો મિત્રો, અહીંયા જણાવવામાં આવ્યું છે કે ગૂગલ પ્લે સ્ટોર પરથી પીએમ કિસાન મોબાઈલ એપ અને આધાર ફેસ આરડી એપ ડાઉનલોડ કરવાની રહેશે અને એ ડાઉનલોડ કર્યા પછી અહીંયા બધી સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપી છે કે એપ ખોલો અને તમારા પીએમ કિસાન રજિસ્ટર મોબાઈલ નંબર દ્વારા લોગિન કરો જે એપ છે એને, અને પછી લાભાર્થી સ્ટેટસ પેજ પર જાઓ. જો ઈ કેવાઈશી સ્ટેટસના છે તો ઈ કેવાઈશી પર ક્લિક કરો અને પછી તમારો આધાર નંબર કરો દાખલ કરો અને તમારા ચહેરાને સ્કેન કરવા માટે તમારે સંમતિ આપો. તમારા ચહેરાને સફળતાપૂર્વક સ્કેન કર્યા પછી ઈ કેવાઈશી પૂર્ણ થાય છે. તો મિત્રો, આવી રીતે તમે ઈ કેવાઈશી કરાવી શકો છો. પછી અહીંયા નોંધ લખવામાં આવી છે કે મિત્રો, આ ખાસ તમારે જાણવા જેવું છે કે કોઈ પણ મોડ દ્વારા કરવામાં આવેલ ઈ કેવાયસીનું સ્ટેટસ ચોવીસ કલાક પછી લાભાર્થી સ્ટેટસમાં અપડેટ થશે. એટલે કે તમે જો ઓટીપીથી કેવાયસી કર્યું હોય કે ફિંગરપ્રિન્ટ આપીને કર્યું હોય કે પછી ફેસ ઓથેન્ટિકેશનથી તમે ઈ કેવાઈશી કરી હોય તો જેનું સ્ટેટસ છે એ લાભાર્થી જે પેજ આવે છે એની અંદર ચોવીસ કલાક પછી એક્ટિવ થશે. એટલે કે ચોવીસ કલાક પછી તમારું ઈ કેવાઈશી યસ ત્યાં બતાવશે. પછી મિત્રો, ખેડૂત પીએમ કિસાન પોર્ટલ અને કિસાન ઈ મિત્ર પીએમ કિસાન એઆઈ ચેટબોટ ચેટબોટ પરના કેવાયસી મોડ્યુલ પરથી પણ તેમના સ્ટેટસને જાણી શકે છે. એટલે કે મિત્રો, જે પીએમ કિસાન ઈ મિત્રા ચેટબોટ એઆઈ ચેટબોટ છે, જેના વિશે મેં વિડીયો ઓલરેડી બનાવેલો છે, એ જે ચેટબોટ ચેટબોટ છે એ ચેટબોટના માધ્યમથી આપ સ્ટેટસ જાણી શકો છો. તો મિત્રો, તમારે પણ જો ઈ કેવાઈશી વિશે વધુ વિગતવાર માહિતી જાણવી હોય તમારા મોબાઈલની અંદર, તો મિત્રો આવી રીતે તમે પીએમ કિસાન પોર્ટલ પર જઈ અને ઈ કેવાઈશી કરવાની જે રીત છે અને ઈ કેવાઈશી કેવી રીતે કરી શકાય અને ઈ કેવાઈશી વિશે વધુ તમે કેવી રીતે જાણી શકો એવી તમામ માહિતી મિત્રો આ પીડીએફની અંદર આપેલી છે. તો અત્યારે જ તમે તમારા મોબાઈલની અંદર જે આ પ્રોસેસ છે, જે આ પીડીએફ છે એને ડાઉનલોડ કરો અને વધુ સારી રીતે તેને વાંચો, અને વાંચશો તો જ તમને ખબર પડશે કે ઈ કેવાઈશી શું છે, ઈ કેવાઈશી કેમ કરવામાં આવે છે અને ઈ કેવાઈશી કેટલા પ્રકારે થઈ શકે છે, ઈ કેવાયસીની ફી શું છે, એ બધી જ માહિતી મિત્રો મેં વિડીયોમાં આપી છે. પણ તમે તમારી જાતે તમારી નજરે મિત્રો પીડીએફ ડાઉનલોડ કરી અને તમે જોઈ શકશો.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે આ બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.